જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel. તો ખૂબ સરસ મજાનું ગીત લઈને આવી છે. મમ્મી, કયું ગીત છે?
આજે હું ગાવાની છું કીર્તન,
કયું કીર્તન?
મંદિર ઉપર પારેવડા ઘુઘવે રે.
ઓહો, સાંભળવામાં તો સારું લાગે છે. ચલો જોઈએ કેવું છે. અને મિત્રો, તમારા માટે ખૂબ જ સરસની ગુડ ન્યૂઝ છે. અમારા ચેનલ ઉપર સો સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે, તો અમે તમારા માટે એક મસ્ત ચેલેન્જ લઈને આવ્યા છે સો સબસ્ક્રાઈબર્સની ખુશીમાં પણ બન્યા રહો.
હમ મંદિર ઉપર પારેવડા ઘુઘવે રે, તને શેનો આવ્યો છે અભિમાન, Tu to bhuli gayo Bhagwaan ને રે. તારે ઝાઝા બંગલાને ઝાઝી ગાડીયું રે, તને બંગલાનો આવ્યો અભિમાન, Tu to bhuli gayo Bhagwaan ને રે. મંદિર ઉપર પારેવડા ઘુઘવે રે, તને શેનો આવ્યો છે અભિમાન, Tu to bhuli gayo Bhagwaan ને રે. તારે લીલી વાડીમાં ઝાઝા વાછરું રે, તને વાછરુનો આવ્યો અભિમાન, Tu to bhuli gayo Bhagwan ને રે. મંદિર ઉપર પારેવડા ઘુઘવે રે, તને શેનો આવ્યો છે અભિમાન, Tu to bhuli gayo Bhagwan ને રે. તારે ઝાઝા દીકરાને ઝાઝી વોવારું, તને દીકરાનો આવ્યો અભિમાન, Tu to bhuli gayo Bhagwan ને રે. મંદિર ઉપર પારેવડા ઘુઘવે રે, તને શેનો આવ્યો છે અભિમાન, Tu to bhuli gayo Bhagwan ને રે. તારે ઝાઝા રૂપિયાને ઝાઝું સોનું રે, તને રૂપિયાનો આવ્યો અભિમાન, Tu to bhuli gayo Bhagwan ને રે. Thank you for watching. તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારી મમ્મીનું પ્યારું પ્યારું ગીત ગમ્યું હોય તો.